વાંકાનેર પંથકમાં જન્માષ્ટમી તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ભવ્ય શોભાયાત્રા સાથે મટકીફોડ સહિતના કાર્યક્રમો યોજાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગઈકાલ શનિવારે સમગ્ર વાંકાનેર પંથકમાં જન્માષ્ટમી તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હોય, જેમાં સંતો મહંતોની અધ્યક્ષતામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, જે શોભાયાત્રા વાંકાનેરના સુપ્રસિદ્ધ ફળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શરૂ થઈ સમગ્ર વાંકાનેર શહેરમાં ફરી હોય, જેમાં રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા તેમજ વાંકાનેર વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં સંતો મહંતો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સમસ્ત માલધારી સમાજ દ્વારા શોભાયાત્રાના રૂટ પર ઠેર ઠેર મટકીફોડ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા સાંજ સુધી વાંકાનેર શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જેમાં બહોળી સંખ્યામાં સમગ્ર વાંકાનેર પંથકમાંથી હિન્દુ ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી.
જન્માષ્ટમીના પાવન અવસરે વાંકાનેરના અંદર પરંપરાગત મુજબ છેલ્લા 4 દાયકાથી પણ વધારે ફળેશ્વર મહાદેવથી ચાલુ થતી શોભાયાત્રાના અંદર આજે સંતો મંતોના અધ્યક્ષસ્થાનમાં એમના હસ્તક જે આજે પૂજા કરવામાં આવી છે એ કરી અને આ શોભાયાત્રા જે વર્ષોથી વાંકાનેરનું એક પ્રતિકરૂપ છે, એક ધાર્મિક એકત્રીકરણનું પ્રતિકરૂપ છે, એની શોભાયાત્રા જ્યારે આજે ચાલુ થઈ રહી છે ત્યારે તમામ હિન્દુ ધર્મ માટે આજે એક ખૂબ સારો દિવસ છે અને વર્ષોની પરંપરા જે જાળવી છે નવી પેઢીએ, એને હું આજે શુભેચ્છા પાઠવું છું. બોલો કૃષ્ણ કનૈયા.